હો તોડી જ નાખ. ચાલો ભાઈ, તમને કેટલા દેવાના છે? ચાર હજાર ચારસો પૂરા, કાંઈ ઓછું નહીં હાલે? મેં હે ને Amazon પાર્સલ મગાવ્યું હતું, એની તારીખ હતી ત્રણ તારીખ, પણ આજે હજી એક દીની વાર છે ને એટલે પાર્સલ જરીક વહેલું આવી ગયું. હે, બોક્સ ખોલ, બોક્સમાં આવશે તો હું છે આમ પેલા દેખાય. અને અનબોક્સિંગ છે ને ભાઈ, મારે મારા મમ્મીના હાથે કરાવવું હતું, પણ મારા મમ્મી ગયા છે બહાર, એટલે મારા બેનના હાથે અનબોક્સિંગ કરાવું. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. તો આજ જો બપોરના વાગ્યા છે એક, અને આજ ભાઈ છે ને વ્લોગ નહોતો બનાવવો, પણ તો પહેલાં તો કહી તો દઉં કેમ છે બધાને મજામાં ને? જો કે મજા જઈએ. આજ નહોતો બનાવવો વ્લોગ, પણ આજે મેં હે ને Amazon માંથી પાર્સલ મગાવ્યું હતું, એની તારીખ હતી ત્રણ તારીખ, પણ આજે હજી એક દીની વાર છે ને એટલે પાર્સલ જરીક વહેલું આવી ગયું. હે, એટલે મેં છે ને આજે વ્લોગ બનાવી નાખું, એનું અનબોક્સિંગ કરી નાખું. તો એ પાર્સલવાળા ભાઈનો મને ફોન આવ્યો, એટલે એ પાર્સલવાળા ભાઈ આવે છે, એટલે પાર્સલ આપણે ખોલીએ અને એ શું હે ને તમને છેલ્લે ખબર પડી જાય, બરાબર? એટલે બન્યા રહેજો વ્લોગમાં. એ ભાઈ આવે ને એટલે હું એને પહેલાં ફોન કરી લઉં કે આ જગ્યાએ આવી જાઓ તમે. જો હવે પૈસા હે ને કાઢને, પૈસા મારા મમ્મી ક્યાંક રાખી ગયા હતા, પણ અટાણે મને જડતા નથી, એટલે હવે બેન આગળ જો પૈસા કાઢું હું.
હાલે ઉભા
એટલે એ ભાઈ આવી ગયા, ભાઈ બહાર જ ઊભા હે. એટલે એ પાર્સલ હું હે ને જો હમણાં આપણે અનબોક્સિંગ કરીએ, હું નીકળે નહીં તમે કોમેન્ટમાં નાખો જોઈએ હું નીકળશે.
હાલો બહુ પચાસ હજાર તો
એટલી વાર ભાઈ ચારસો છે ને, રેડી. હાલો, તો બાકીના એમ તો મારા ખીચામાં છે ભાઈ, એવું કાંઈ નથી. ત્યાં વળી તમે સમજો નહીં કે હા. તો ભાઈ જોઈ શું કહેવાય, ડિલિવરી મેન આવી ગયા છે અને પાર્સલ લઈ નાખીએ અને પાર્સલને અનબોક્સિંગ કરી નાખીએ. ચાલો, પાર્સલ આવી ગયું છે. ચાલો ભાઈ, તમને કેટલા દેવાના છે? ચાર હજાર ચારસો પૂરા, કાંઈ ઓછું નહીં હાલે? ભાઈ કે ઓનલાઈન ઓછું નહીં હાલે. હાલો તો ભાઈ છે ને આવી ગયું છે આપણું પાર્સલ, અને હવે આપણે છે ને પેલા ભાઈને પેમેન્ટ દઈ દઈએ અને પછી આપણે ઘરે છે ને જઈને અનબોક્સિંગ કરી નાખીએ. તો આવી ગયું છે આપણું પાર્સલ. પાર્સલ હવે આપણે અનબોક્સિંગ કરીએ. ભાઈને કરી દીધું છે પેમેન્ટ, અને હવે આપણે ઘરે જઈ અને ઘરે પેલા પાર્સલને અનબોક્સિંગ કરીએ. ભાઈ ઘણા દિવસે મંગાવ્યું હતું, પણ તોય સારું એક દી વહેલું આવી ગયું પાર્સલ. આપણે આશા નથી કે આવી જાય તારીખ, કેમ કે એનું કારણ શું હોય ખબર ભાઈ, તારીખ એમાં લખી હતી ત્રણ, કે ત્રણ તારીખે તમારું પાર્સલ આવશે, અને હું જોયું ને તો ભાઈ તો કે આજે જ આવી ગયું હતું. એટલે હવે આપણે છે ને પાર્સલ જોઈએ ખોલી. પેલા હે ને જો આપણે માતાજી આગળ મૂકી દઈ, બરાબર, પછી બીજી વાત.
અને અનબોક્સિંગ છે ને ભાઈ, મારે મારા મમ્મીના હાથે કરાવવું હતું, પણ મારા મમ્મી ગયા છે બહાર, એટલે મારા બેનના હાથે અનબોક્સિંગ કરાવું. એ છે ને ઓલા કરે છે. મારા મમ્મી હોત ને જો તો એના હાથે કરાવું, પણ મારા મમ્મી છે નહીં. એમ તો મારા ભાઈ છે, મારા બેન છે, તો હવે એના હાથે અનબોક્સિંગ કરાવું. શું મારા ભાઈ છે ને આજે જ આવ્યો હવે ટ્રીપમાં ગયો હતો ને, એટલે ગાડી પડી છે હજી બહાર જ. એની ગાડી એવી જ ભરી હોય, મારી જેવી ભરી હોય ને જોતા મને ધોવાનો વારો થાય ને એને ધોવાનો વારો થાય, બે આરનું સેમ. એ હા ચાલો જો આટા મારે રે. હાલે હવે મારી મમ્મી છે નહીં, એટલે એને અમે અનબોક્સિંગ કરી નાખી. તો જો આ કાતર બાતર લઈ લે. મારી મમ્મી છે નહીં ને એટલે મારા બેન હાથે જો અનબોક્સિંગ કરાવું હું. હો તોડી જ નાખ કાંઈ. હવે એમના માટે તો કાતર જોશે જ છે તારા કરેલા.
કાંઈ ના જ હા
વાહ, ખોલી જ નાખ્યું જોયું ને.
બિલ
કેટલાનું છે બિલ?
ખાલી વીસ રૂપિયા લખ્યા હતા, તેત્રી હે.
એ લ્યો તને એ તો ડિલિવરી ચાર્જ છે છે. આ ખોલ બોક્સ, બોક્સ ખોલ, બોક્સમાં આવશે.
ઓર્ડર ડેટ લખી હે.
તો હું છે આમ પેલા દેખાય, આમ દેખાય પેલા. હા તો આ છે ડિજીટેકના માઇક. આપણે વિડીયો બનાવી બનાવીને ફોનમાં રેકોર્ડિંગ કરી કરીને થાકી ગયા હતા, એટલે આપણે હેને મગાવ્યા માઇક. ચાલ હવે ખોલી નાખ.
તોડી જ નાખવાનું છે ને.
હો જવા જ દે, પાછું રિટર્ન પોલિસી છે હાથ દીની, એટલે વાંધો નહીં આવે.
હમ
ચાલો વાહ, બહુ મસ્ત નીકળ્યું છે. લાવ તો જો ભાઈ, આ પેકિંગ એ બહુ મસ્ત છે. હું હાલ હવે હજી એ ખોલતો ભાઈ, બહુ મસ્તીના માઇક છે, ક્વોલિટી બહુ સારી છે.
બોક્સ બોક્સ મસ્ત ચેન વાળું. આ બોક્સ તો મને પછી પાકીટમાં કામ આવે.
હા એ આમાં માઇક રાખવા જશે ભાઈ સાહેબ.
ના ના, આમાં તો ટેપ મારેલી.
હા હા એ રાખવાની હોય હાચવી એમ કરતો.
હાલો રાખી દઉં.
જો ભાઈ મસ્તીના માઇક આવી ગયા છે અને હજી આપણે આને ટ્રાય કરીએ કે કેવા કામ કરે છે અને શું છે.
માઇક બાઈક હે,
આ છે ટ્રાન્સમીટર, આ છે ટ્રાન્સમીટર અને આ છે રિસીવર.
કેબલ બધું ને.
રિસીવર ફોન આગળ ઓલું લગાડવાનું હોય ને એ, અને આ આ બે છે ને, આ બે માઇક છે. એટલે હવે પેલા ટ્રાય કરીએ આપણે કેવું છે ને કેવું આનો યુઝ કરીને આપણે ટ્રાય કરીએ.
આ સાફ કરવાનું.
એ ના એ ઓલું આમ હવા હવા રોકવાનું હોય ને અહીં લગાડવાનું હોય. જો હવા આવતી હોય ને તો હવા એને રોકાઈ જાય, એટલે આપણા ફોનમાં હવા કેવું કે ના આવે.
બે ત્રણ હે, બે હે, બે હે.
ચાર હજાર ત્રણસો નવ્વાણું તો હે.
માઇક ડિજિટલ.
ભાઈને માવો બનાવી દીધો હે અને એની ચડાવી દીધો હે ગલાફામાં. એટલે હું હવે પાર્સલ લઈ ચલો ઘરે જાઉં. અને આ જો બે નદી આ બધું મૂકો મૂકો હવે મૂકો, હરમ આવે કે ના.
ખાવું હોય ખાવાનું.
ખાઈતા ખાઈને તા બેઠા થયા લઈ ગયા હજી ખાવું, આને કેટલું ખાવું હે, આ ખાતી જ રહે હું. તો ભાઈ આ જો અનબોક્સિંગ કરી દીધું હે જો મારા બેન ના હાથે. અને હવે આને લઈને કાંઈક રાતના વિડીયો બનાવીએ, કાંઈક યુઝ તો કરવો જોઈએ ને ભાઈ, એવડો ખર્ચો કર્યો હે અને ટ્રાય તો કરી લીધું, બહુ મસ્તીની સારી ક્વોલિટી છે. અને હવે જાઉં છું હું ઘરે. એ એ હા ચલો હવે છે ને ઓલા ઘરે જાઉં. પછી જો ભાઈ બહુ મસ્ત આની ક્વોલિટી છે અને બહુ મસ્તીનું શું કહેવાય આવ્યું છે પાર્સલ. ભાઈ મગાવ્યું હતું ને સારું વહેલું આવી ગયું, એટલે મારે એ પ્રમાણે એ રીતે કામ થાય, નકર વિડીયો હમણાં ભાઈ ઘણા દીથી અમારા બન્યા નતા. અને બીજી વસ્તુ એ કે ઓલા મોબાઈલમાં આપણે કરીએ ને એટલે આના જેવું માઇક જેવું થાય નહીં, એટલે સારી ક્વોલિટીના જો માઇક આવી ગયા છે. અને હવે આનું અનબોક્સિંગ એ થઈ ગયું હોય એટલે હવે આને ટ્રાય કરીએ, આનો ઉપયોગ કરીએ તો કાંઈક શું કહેવાય ઓના કરતાથી તો જો કે સારું જ રહે ને. મેનું તું લે જા કિસે દૂર મેં. એ હા ચાલો તો હવે છે ને જરાક રિવ્યુ લઈએ. સોરી મને ઇંગ્લિશ આવડતું નથી એટલે. ભાઈ તો જો ભાઈ મસ્ત છે ને, બહુ મસ્તનું પેકિંગ છે. અને Digitek professional wireless microphone system D W M એકસો એક, two point four G wireless, type C fast charge, ultra clear sound અને ત્રણસો સાઠ શું કહેવાય કંઈક છે ડિગ્રી હોય મને ખબર નથી. Real time monitoring, can use external wired microphone, distance up to so metre distance. ભાઈ આ તો કંઈ કામનું છે નહીં. આ આ એક વસ્તુ છે ને ભાઈ, આ મને છે ને બહુ શું કહેવાય મસ્ત લાગે છે કે આ જે માથે કવર છે ને બહુ બહુ હેવી ને કડક છે કવર. એટલે આ જો ત્રણ માઇક છે અને અહીંયા બધું આવે ને કેબલ ને એ છે બધું. પછી હવે બીજું કાંઈ ઘટતું નથી. અને હવે મારી મમ્મી આવે ને એટલે મસ્ત છે ને ધમાકેદાર વિડીયો બે ત્રણ શું કહેવાય કન્ટેન્ટ પડ્યા છે ને એટલે મસ્ત બનાવી નાખીએ. મારી મમ્મી આવે ને પછી. અત્યારે જે મારી મમ્મી બહાર ગયા છે.
તો ભાઈ એક નાનકડું મારે આવી ગયું છે કામ, એટલે એના માટે જવું પડશે મારે ગામમાં. તો ગામમાં જઈ અને પાછો આવું, પછી વિડીયો વાળું કંઈક કરીએ ને પછી માઇકને શું કે સ્ટાર્ટ કરીએ. એટલે પહેલાં છે ને અમારું કામ પતાવતો આવું. કામ જો કામ તો બહુ અર્જન્ટમાં જ છે અને જવું પડે એમ જ છે. ના જવું પડે તો તો હું ભાઈ સુઈ જાત અને હું તો જ તો જો કે કેમ કે અટાણે મારે કંઈ કામ હતું નહીં એટલે હું તો જ તો. પણ હવે કંઈ વાંધો નહીં, હવે જવું જોઈએ ગામમાં.